હેલો ફ્રેન્ડ્સ, તમારું સ્વાગત છે મારી ચેનલમાં. આજે આપણે બનાવીશું જામફળનું શાક. તો તમે જામફળનું શાક તો ઘણીવાર ખાધું હશે, પણ આવી રીતના એકવાર બનાવીને ખાજો તો તમને એકદમ ટેસ્ટી લાગશે. તો જામફળ આપણે અહીંયા પાંચસો ગ્રામ જેવા લીધા છે અને એને સરસ મજાના બે પાણીથી ધોઈ નાખ્યા છે. અને હવે આપણે એના બે ભાગ કરીને આ અંદરનો જે બીવાળો ભાગ છે એ બધા બિયાવાળો ભાગ કાઢી લેશું. જો આવી રીતના તમે કાઢશો ને તો એકદમ સહેલાઈથી નીકળી જશે. અને બીજો જો અંદર થોડો રહી ગયો હોય તો આપણે એને પણ કાઢી લેવાનો છે, કેમ કે વળી પછી બિયા ફેર મોઢામાં આવશે તો આમ દાંત તૂટી જાય એવા બિયા હોય આના પાછા. તો થોડું રહી ગયું હતું એ પણ આપણે કાઢી લેશું. તો આવી રીતના એકદમ કાઢી લેવાના અને પછી એને આપણે પીસ કરી લેવાના. તો અહીંયા મેં છાલ કાઢવી ભૂલી ગઈ છું. જો તમે છાલ સાથે શાક બનાવતા હોય તો એવી રીતના બનાવજો, પણ અમે છાલને કાઢીને બનાવીએ છીએ એટલે હું કાઢું છું. તો છાલને કાઢીને આપણે બિયા કાઢી લેશું અને પછી એને આપણે ટુકડા કરી લેશું. તો આવડી સાઈઝના ટુકડા કરી લેશું અને આવી રીતના આપણે બધા જામફળને કરી લેશું. તો અહીંયા આપણે ત્રણ જામફળ વધારે એમ થઈ જતા હતા તો મેં કાઢી લીધા છે. હવે આપણે એને શાક બનાવી લેશું. તો ગેસ ચાલુ કરીને કુકર મૂકીશું. એમાં આપણે દોઢ ચમચા જેટલું તેલ ઉમેરીશું અને એક ચમચી જીરું ઉમેરીશું અને બે મોડા મરચાં આવે છે જે વઢવાણી મરચાં એ આપણે કટ કરીને અંદર એડ કર્યા છે અને ચપટીક આપણે હળદર એડ કરી છે. થોડું એ ગરમ થાય પછી આપણે એમાં જામફળના ટુકડા એડ કરી દઈશું. હવે આપણે એમાં થોડી અમથી હળદર એડ કરીશું. બહુ હળદર એડ નહીં કરવાની, નહીંતર તો શાક એકદમ પીળું પીળું થઈ જશે. અને અડધી ચમચી આપણે રૂટીન મરચું લઈએ એ અને અડધી ચમચી આપણે કાશ્મીરી લાલ મરચું એ એમ કરીને એક ચમચી આપણે લાલ મરચું એડ કર્યું છે. એક ચમચી ધાણા જીરું અને એક ચમચી આપણે મીઠું એડ કર્યું છે. અને અહીંયા મેં ત્રણ ચમચી ગોળ અને એક ચમચી ખાંડ ઉમેરીને બધું એડ કર્યું છે, કેમ કે આ જામફળ છે ને થોડા ખાટા વધારે હતા એટલે મારે એક ચમચી ખાંડ ઉમેરવી પડી. અને આમે તમે જ્યારે જામફળનું શાક બનાવો ને તો ગોળ સાથે થોડીક ખાંડ તો એડ કરજો જ, કેમ કે એનાથી તમારે શાકમાં છે ને થોડોક રસો થાય ત્યારે ચમક આવી જાય છે. હવે આપણે એમાં અડધી વાટકી જેવું પાણી ઉમેરીશું. તો જો તમે રસાવાળું શાક ખાવું હોય ને તો એક ગ્લાસ અથવા તો પોણો ગ્લાસ એડ કરી દેવાનું. હવે ઢાંકણ બંધ કરીને પાંચ વિસલ આપણે વગાડી લેશું. તો પાંચ વિસલ આપણે વાગી ગઈ છે. હવે આપણે એને ખોલી લેશું. તો અહીંયા આપણે રોટલા સાથે શાક ખાવાના છીએ એટલે આપણે થોડોક રસો કર્યો છે. જો તમારે રોટલી સાથે ખાવું હોય તો થોડું કોરું કરવું હોય તો તમારે બે ઘૂંટ જેટલું જ પાણી એડ કરવાનું. તો શાક ઠંડુ થોડુંક પડી ગયું છે. હવે આપણે એને સર્વ કરી લેશું.
તો સરસ મજાનું શાક જો આપણું બની ગયું છે. હવે આપણે ઉપર થોડા ધાણા સ્પ્રિંકલ કરી લેશું. તો શાક ખાવા માટે એકદમ રેડી છે. જોતાં જ મોઢામાં પાણી આવી જાય એવું બનીને તૈયાર થઈ ગયું છે. જો તમને આજની મારી આ રેસીપી પસંદ આવી હોય તો વિડીયોને એક લાઇક કરી દેજો, ચેનલને સબસ્ક્રાઈબ ના કરી હોય તો સબસ્ક્રાઈબ કરી દેજો. તો ફરી મળશું નવી રેસીપી સાથે નેક્સ્ટ વિડીયોમાં.